મને મામા મેં એમ હતું કે હમણાં જ ચેક મળી ગયો ખરેખર. હા, એ તો બીજો કીક નીકળ્યો સાહેબ. એ તો એક આનંદની વાત છે, પણ ગુજરાત સરકાર આપણા માટે કેટલું વિચારે છે. હે, આપણા આનંદ ખાતર સાહેબ આ બધા મેળા અને મેળામાં સાંસ્કૃતિક કાર્યક્રમો, પછી આ ચકડોળા હોય, બીજા ઘણા નાના મોટા કાર્યક્રમો હોય, ભજન ડાયરો, ઓર્કેસ્ટ્રા, દાંડિયારાસ, સાહિત્ય, હાસ્ય, આ બધું સાહેબ આ આપણા મોટા મોટા જે પણ સાહેબ અધિકારીઓ છે ને, એ આપણા મેળા માટે, આપણા આનંદ માટે સાહેબ, કે પ્રજાને કેમ આવે મજા. એ મેળે મેળે બોલો લ્યો. આ તો હું જોઉં છું એમ, તમને શું સીબાય છે. હે જીરેલે ચડીને રંગ રેલે ચડી, મેળે ચડીને રંગ રેલે ચડી, મેળે મેળે એ મેળે મેળે મોરલડી હેલે ચડી, એ મેળે એ કોઈ ભૂલે તો ભૂલવા દ્યો રોકો નહીં, એ કોઈ ભૂલે તો ભૂલવા દ્યો રોકો નહીં, ચડે ચકડોળે ચિતડાને ટોકો નહીં, એ ચડે ચકડોળે ચિતડાને ટોકો નહીં. એ એના ગણનારે એના ઘડનારે પ્રેમ માજ મોડી, મેળે મેળે એ મેળે મેળે. આ એમ પડકારો કરજો યાર, તો મને ખબર પડે કે દૂધ દોણામાં જાય પછી હેઠો. જો કે આ વિસ્તારને કહેવાનું ન હોય યાર, ખંભાળિયા વિસ્તાર, બારાળી વિસ્તાર. મેળે મેળે મોરલડી હેલે ચડી, મેળે મેળે મોરલડી હેલે ચડી. આ આ હા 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 ભાઈ ભાઈ, હા હાલ કર મને દ્વારિકા દેખા. એ કાના કાના, એ મારા કાના, મારા કાના, કાના મને દ્વારિકા દેખા. કાના મને ગોમતી માનવ ડાવ કોટીલા કામ દે. એ કાના મને, એ કાના મને, એ કાના મને, એ કાના મને, એ કાના મને. ભાઈ તમને પણ બાપા, હાલ કાના મને ગોમતી માનવ ડાવ કોટીલા કામ દે. કાના હવે રહી શકું ના તમ વિના, હા કાના હવે રહી શકું ના તમ વિના. હાલ મને દ્વારિકા દેખા. હા હા બાપો બાપો.
એવરનજી તબિયત બરાબર દેશે યાર. વાહ વાહ, માતાજી આને સાહેબ ઇનકે એડો શરીર જો ડડો થઈ રે સાહેબ, આશીર્વાદ દે રે જા. હા, કારણ કે સાહેબ ભજન જો જીવ આય, ખાલી અહીંયા આવે છે એટલું નહીં, કચ્છમાં આવે યાર. આ વાહ મને યાર જય માતાજી તો કર વાલા. હલે હલ્યો પાણ જો માળું હોય યાર. હા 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 યાર, પ્રતીક આય હે, પ્રતીકને વધાવો વધાવો સાહેબ. હે નગર બાજાર જા માડું દે ધુતારા હે. હા, નગર બાજાર જા માડું ધુતારા મુખે મોય ચડી મીણલા મારે હજાર. અજ આવતા રે હલયાસ ભેણ ખંભાળિયા બાજાર. એ ડોક કેરો હારલો રે, ડોક કેરો હારલો, ડોક કેરો હારલો લઈ ગયો વીઠલો ને ડોકે તે અડવી થઈ રે સુમા. એ આવો રે હલઈશ ભેડ નગર બજાર બજાર.
એ કરમનો સંગાથી.